નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવા વિષયની ચર્ચા કરવાની છે અને ઘણા બધા મારા વ્યુઅર્સ ઘણી બધી કાયદાની સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે અને કોમેન્ટ્સની અંદર જુદી જુદી સમસ્યાઓ લખી મોકલતા હોય છે. અને એવી જ એક સમસ્યા છે કે જે ચાકરીયાત પસાયતા પ્રકારની જે જમીનો છે એના અનધિકૃત કબજા નિયમબદ્ધ કરવા માટેની જે જોગવાઈઓ છે એ કઈ છે એ જણાવવા માટે ઘણા બધા મિત્રો તરફથી રજૂઆત કરવામાં આવી. તો વિચાર્યું કે ચલો આજે આપણે એના ઉપર થોડું રિસર્ચ કરી અને આ માહિતી એકદમ સરળ રીતે આપના પાસે મૂકીએ કે જેથી જે પણ વ્યક્તિઓને આ પ્રકારની સમસ્યાઓ હોય એ વ્યક્તિઓ આ માહિતીનો લાભ મેળવી શકે. તો મિત્રો, ચાકરીયાત પસાયતા જમીનો એવી છે કે જે પેઢીઓથી ખેતી કરતા હોય અને આ જમીનો એ લોકોને કોઈ સેવાના બદલામાં આપેલી હોય છે. પહેલાં તો રાજા રજવાડા હતા એટલે એમને ચાકરિયાત નોકરી કરતા હોય રાજમાં, એટલે આ પ્રકારની જમીનો એમને આપવામાં આવેલી હતી. આપણે તળપદી ભાષામાં કહીએ છીએ કે તારા કયા કેટલા પસાયતા છે ભાઈ, એટલે જુદા જુદા ક્ષેત્રની અંદર આ શબ્દો બદલાતા રહેતા હોય છે. અમારા ઉત્તર ગુજરાતમાં પાહેતા કહે છે. એટલે આ એક આપણી રોજબરોજની ભાષા છે, પણ એક પ્રકાર છે જમીનનો કે આ જમીન વંશ પરંપરાગત રીતે આ લોકોને પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે રાજ્ય સત્તા તરફથી આપવામાં આવેલી જમીનો હોય છે. પછી તો આપણો દેશ આઝાદ થયો, રાજા રજવાડાઓ પતી ગયા, પણ આજે પણ એ વ્યક્તિઓના જમીન કબજામાં છે એમના અને એમના જ કુટુંબનું ભરણ પોષણ થાય છે. એટલે સરકારે પણ એ જમીનો એમને મળી રહે અને એમની જમીન છીનવાઈ ના જાય એ પ્રકારના કાયદાની અંદર સુધારા વધારાઓ બધા કર્યા. અને આ જમીન મિત્રો પરચુરણ ઇનામી ધારાની અંદર આવતી જમીન છે. એટલે જે પરચુરણ ઇનામી નાબૂદી ધારો 1955 છે, એ 1955ની અંદર આ ઇનામી ધારો હતો જે એ નાબૂદ થયો. પણ એ ઇનામી ધારો નાબૂદ થયા પછી આ પ્રકારની જમીનો એ જે તે ધારણકર્તાને કઈ રીતે મળી રહે એની જોગવાઈ આ કાયદાની અંદર કરવામાં આવેલી છે મિત્રો.
હવે આ કાયદાની અંદર પહેલાં શું હતું મિત્રો, કલમ 9, આ કાયદો 2000ની અંદર 31/3/2000થી રિપીલ થઈ ગયો છે, પાછો નાબૂદી ધારો બી રદ થઈ ગયેલો છે. પણ જ્યારે આ કાયદો હતો અને જે અનધિકૃત કબજા ચાકરીયાત પસાયતા જમીનોના જે તે જમીન ધારણ કરનારાઓને કેવી રીતના મળી રહે કબજા હકની રકમ લઈને, એની જોગવાઈ કલમ 9ની અંદર કરવામાં આવેલી હતી. અને એ કલમ 9 મુજબ એ જે કબજો ધરાવનાર વ્યક્તિ હોય એ 6 પટની રકમ સરકારની અંદર આકારના 6 પટની રકમ સરકારમાં ભરી અને એ કબજા કાયદેસરના કરાવી શકતો હતો. અને આવી જમીનો એ વ્યક્તિને નવી શરત તરીકે મળતી હતી, એટલે કે નિયંત્રણોને આધીન કે ભાઈ સરકારની પૂર્વ પરવાનગી સિવાય વેચી ના શકાય, બક્ષિસ ના કરી શકાય, ગીરો ના મૂકી શકાય. આ પ્રકારના જે નિયંત્રણો હતા એ નિયંત્રણો લાદી અને આકારના 6 પટની રકમ જે તે વ્યક્તિ પાસેથી વસૂલ લઈ અને એમને આ જમીન આપવામાં આવતી હતી. મિત્રો, જો આવી જમીનો એ નિયત સમય મર્યાદાની અંદર જે તે કબજાના ધારણ કરતા અરજી ના કરે તો આવી જમીનો એ કાયદાની કલમ 10 મુજબ એ સરકાર દાખલ કરવા પાત્ર બનતી હતી. પણ આ જે સમય મર્યાદાનો જ્યાં સુધી પ્રશ્ન છે મિત્રો, તો આ સમય મર્યાદા છેલ્લે 30/6/99 સુધી લંબાવવામાં આવી હતી કે આ 30/6/99 સુધી આ પ્રકારની અરજીઓ તમારે કરવાની હતી. એના જુદા જુદા સમયે જુદા જુદા પરિપત્રો પણ બહાર પાડવામાં આવેલા છે. એ તમારી સ્ક્રીન ઉપર આપણે મૂકેલું, એની અંદર જોજો કે કેટલા પરિપત્રો બહાર પાડેલા છે અને છેલ્લો પરિપત્ર પણ છે, આપણે એની પણ ચર્ચા કરવાની છે. તો એ કલમ 9 મુજબ 6 પટેની રકમ ભરેથી નવી શરત તરીકે આ જમીનો મળતી હતી. 30/6/99 એની સમય મર્યાદા હતી, પણ કલમ એ પ્રમાણે અરજી ના કરે તો કલમ 10 મુજબ આ જમીનો સરકાર દાખલ થતી હતી. પણ સમાજની અંદર શિક્ષણનો અભાવ, કાયદાની અજ્ઞાનતા તેમજ જાગૃતિ, આ બધાનો સરવાળો જો કરવામાં આવે મિત્રો, તો એ કાયદેસરના ખેડૂતને થતું નુકસાન કહી શકાય. બરાબર, આ બધું જાગૃતિનો અભાવ, કાયદાની અજ્ઞાનતા, પછી આર્થિક સમસ્યાઓ, તમને યોગ્ય માર્ગદર્શન ના મળે, બરાબર, ગરીબ ખેડૂત હોય એને આ બધા કાયદાની આંટીઘૂંટીઓ ખબર હોતી નથી, એટલે એ નિયત સમય મર્યાદામાં એવા ખેડૂતો આ કબજા હક ભરવા માટેની અરજીઓ કરી શકેલા નહીં.
એટલે અને આ કાયદો 31/3/2000થી રિપીલ કરી દેવામાં આવ્યો. એટલે જ્યારે કલમ 9 અને કલમ 10 અસ્તિત્વમાં નથી તો પછી શું? તો એના માટે સરકારે એક 9/10 અને 2013ના રોજ એક પરિપત્ર આવી જમીનો માટેનો બહાર પાડેલો છે મિત્રો. એનો સ્ક્રીનશોટ આપના મોબાઈલ ઉપર આપ જોઈ શકતા હશો. એના નંબર બંબર તમે નોટ કરી લેજો. જરૂર પણ જણાય તો મને વોટ્સએપ કરજો, તો એ પરિપત્ર હું તમને મોકલવાનો પ્રયત્ન કરીશ. તો આ પરિપત્રની અંદર મિત્રો એવું જોગવાઈ કરવામાં આવી છે કે જે જમીન ધારણ કરતા છે એનો કબજો 31/3/72ની દિવસે, 31/3/72ની તારીખે એવા કબજાને 3 વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. એટલે 69થી 72 છેલ્લે એણે 69થી માનો ને આપણે 69, 70, 71, 72, એટલે 31/3/72ના દિવસે આવા કબજાને 3 વર્ષ થયેલા હોવા જોઈએ. એટલે કે 69ની સાલથી એ કબજો ધરાવતો હોવો જોઈએ. હવે એ કબજો ધરાવે છે, બરાબર છે, અને એવી જમીન જો વણખેડાયેલી જમીન હોય, એને અંગ્રેજીની અંદર આપણે વર્જિન કહેવામાં આવે છે, વર્જિન લેન્ડ. તો એવી વણખેડાયેલી જમીનો જેની પાસે હોય છે અને એ જમીનનો કબજો 31/3/72ના દિવસે એની પાસે 3 વર્ષ પહેલાંનો છે, તો જે એની કબજા હકની રકમ છે એ પછાત વર્ગ માટે એ આકારના 6 પટ નક્કી કરવામાં આવેલી છે અને અન્ય માટે આકારના 30 પટ નક્કી કરવામાં આવેલી છે. જો આવી જમીન ખેડાયેલી જમીન હોય મિત્રો, તો પછાત વર્ગ માટે આકારના 15 પટ નક્કી કરવામાં આવેલા છે અને અન્ય માટે 60 પટ નક્કી કરવામાં આવેલા છે. તો આ 2013ના પરિપત્રના આધારે જો તમે 31/3/72ના દિવસે આવી જમીનનો ચાકરીયાત પસાયતાવાળી જમીનનો કબજો તમારી જોડે 3 વર્ષ થઈ ગયા હોય એવા કબજાને, તો તમે આ પરિપત્રના અંતર્ગત આ હક મેળવવા માટે હકદાર બનો છો. પણ તમારી પાસે 70થી કબજો છે તો એ તમે અંદર નહીં આવી શકો, તો તમારો કબજો અનધિકૃત ગણાશે અને સરકાર દાખલ થવા પાત્ર છે. તમે 71માં કબજો ધારણ કર્યો તો પણ નહીં ચાલે.
એટલે 31/3/72ના દિવસે આવા કબજાને 3 વર્ષ થયેલા હોવા જોઈએ, એ ધ્યાન રાખવાનું છે મિત્રો આપણે. બીજું કે આ કબજા હક મેળવીને આ જમીનો આપતી વખતે આ જમીનો ઉપરનું જેટલું પણ જમીન મહેસૂલ બાકી હોય એ તમામ એ કબજાના ધારણકર્તા પાસેથી વસૂલ કરવાની જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવેલી છે મિત્રો. હવે એની અંદર અમુક ક્ષેત્રફળ બાબતે સત્તાની વહેંચણી અધિકારીઓ વચ્ચે થયેલી છે કે જો આ જમીન 2.5 એકરથી જેટલી હોય, 2.5 એકર સુધી, તો એવી જમીનો ફાળવવાની સત્તા એ જે તે જિલ્લા કલેક્ટરશ્રીને આપવામાં આવેલી છે. એટલે 2.5 એકર સુધી કલેક્ટરને સત્તા અને 2.5 એકરથી ઉપરની જમીનો હોય તો આ જમીનોના તમામ 7/12ની નકલો, તમામ ફેરફાર નોંધો, તમામ જરૂરી પુરાવાઓ અને જે કાર્યવાહીને અંદર જોગવાઈ કરવામાં આવી છે બધું જ અરજી ફોર્મ સાથે કલેક્ટર સમક્ષ, અરજી તો કલેક્ટર સમક્ષ જ કરાય, તો કલેક્ટર આ બધો જ તુમાર ભેગો કરી અને એને રાજ્ય સરકારની પરવાનગી માટે એ મોકલી શકશે. અને રાજ્ય સરકારની પરવાનગી મળેથી આવી જમીનો ઉપર જે આપણે જોયું એ પ્રમાણે જે તે કબજાધારકને આ જમીનો નવી શરત તરીકે મળશે. એટલે આ પરિપત્રનો ટૂંકમાં સાર એટલો કહી શકાય મિત્રો કે 31/3/72ના દિવસે તમારી જે ચાકરીયાત પસાયતાવાળી જમીન છે એને કબજાને 3 વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. વણ ખેડાયેલી જમીન હોય તો પછાત વર્ગ માટે 6 પટ, અન્ય માટે 30 પટ, ખેડાયેલી જમીન હોય તો પછાત વર્ગ માટે 15 પટ અને અન્ય માટે 60 પટ. જમીન મહેસૂલ પણ એ વ્યક્તિ પાસેથી વસૂલ કરવામાં આવશે. 2.5 એકર સુધીની જમીન માટે કલેક્ટરશ્રીને સત્તા છે અને 2.5 એકરથી ઉપર હોય તો કલેક્ટરશ્રીએ આવી જમીન આપતા પહેલાં રાજ્ય સરકારની પરવાનગી માટે આ કેસને મૂકવાનો રહેશે. અને આ બધી જોગવાઈઓની અંદર સરકારશ્રીના નિયમો અને રેકર્ડીય બાબતો એ બધું તપાસ્યા બાદ જો તમે એના અંતર્ગત આવતા હશો તો આપણે એ જમીન તમને નવી શરત તરીકે મળવાપાત્ર છે. તો જ્યારે પણ તમે આ પ્રકારની અરજીનો વિચાર કરો તો તમારે એટલું જોવાનું છે કે 31/3/72ના દિવસે તમારે આ જમીનનો 3 વર્ષ કબજાને થઈ ગયા હતા કે કેમ.
એના પુરાવા પાછા જોઈશે, બરાબર? એટલે ખાલી આપણે કહી દઈએ કે ના, હું તો ભાઈ 65થી છું તો એ પાછું ચાલશે નહીં. તો આપણી પાસે એના પુરાવા પણ હોવા જરૂરી છે મિત્રો. તો આ ચાકરીયાત પસાયતાવાળી જમીનોનો આજે આપણે વિચાર કર્યો. આપણે આજે જુદા જુદા જો આપણે જાત ઇનામીનું એક જોયું, દેવસ્થાન ઇનામીનું જોયું, આજે પરચુરણ ઇનામીનું જોયું, ચાકરીયાત પસાયતા. હવે આપણે એક તાલુકા જે વાળી જમીન છે, તાલુકદાર નાબૂદીવાળી, એના પણ વિશે જોવાનું છે આપણે. તો આવનારા સમયની અંદર આપણે એના ઉપર પણ ચર્ચા કરીશું મિત્રો. એનો પણ એક વિડીયો બનાવી અને આપની સમક્ષ મૂકીશું કે જેથી આપને જો આપની જમીન એ પ્રકારની હોય તો તમને એનો લાભ મળી રહે મિત્રો. કદાચ આ માહિતી તમને તમારા કેસને લાગુ નહીં પડતી હોય, પણ મિત્રો આવી જમીનો બાબતે જે લોકોને સમસ્યા છે એ લોકો સુધી આ માહિતી પહોંચે એટલે આપણી જવાબદારી છે કે આ વિડીયો ભલે આપણને લાગુ ના પડતો હોય પણ આપણે એને શેર કરીએ કે જેથી અન્ય વ્યક્તિઓને પણ આનો લાભ મળી રહે અને એને પોતાની સમસ્યાનું સમાધાન થોડા ઘણા અંશે મળી રહે. તો આ વિડીયો જો મારો તમને ગમે હોય તો લાઈક કરજો, આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. મેં જેમ આપને જણાવ્યું કે આ માહિતી બધા સુધી પહોંચવી જોઈએ, કારણ કે આ લોકો એટલા માટે જ સમય ચૂકી ગયા કે એમને કાયદાનું અજ્ઞાન હતું, જાગૃતિ નહોતી. પણ આપણે એક મુહિમ ચાલુ કરી છે જાગૃતિની, તો એનો લાભ બધાને મળવો જોઈએ. એટલે આ વિડીયોને જેમ બને એમ વધારે શેર કરો અને મારી Ashok Dabhi advocate channel જો આપે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો અને નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવો વિડીયો મૂકું કે તરત એનું નોટિફિકેશન આપના સુધી પહોંચે અને આપની જે માહિતીનો ખજાનો છે એ ભરાતો જાય. અને તમારે લગભગ આવી માહિતી માટે તો વકીલોની પાસે જઈને નાણાં ના ખર્ચવા પડે, તમારો સમય પણ બચશે, તમારા નાણાં પણ બચશે. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને પણ કહો કે ભાઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઘણી જ કામની ચેનલ છે, ઘણી સારી માહિતી એની અંદરથી મળતી રહે છે. હું મારી જાતે નથી કહેતો, પણ કોમેન્ટ્સની અંદર ઘણા બધા મિત્રો કહે છે કે સાહેબ બહુ સરળતાથી તમે માહિતી મૂકો છો. તો મિત્રો આ તો અમારું કામ છે, એક સેવાનું કામ છે, એટલે જેમ બને એમ કરીએ છીએ. અમારાથી પણ ભૂલ થતી હોય છે, એવું નથી હોતું કે ભૂલ ના થાય, પણ જો થતી હોય તો એને થોડું સુધારી લેજો, મારી ભૂલને આપ સુધારજો. એટલે આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.